દાદે એમ કીધું કે જે આંગણા કદી જોવા નતા માણા નો સમય પલટી જાય માણસ નો વખત પલટી જાય માણસ નો દી પલટી જાય અમુક વખતે તમે નક્કી કર્યું હોય કદાચ આ ખોરિયા માંથી પ્રાણ જાવ હોય તો બીજી વાર પગ નહી મૂકો આવો તમે નિમ લીધો હોય આવું તમે નક્કી કર્યું હોય છતાંય વખત પલટો મારે વખત બદલી જાય એટલે તમારે ત્યાં માગવા જવું પડે ભાઈ મને થોડીક મદદ કરતો હું આમાંથી ઉગરી જાઉં એટલે દાદી એટલા માટે લખ્યું કે જે આંગણા કદી જોવા નહોતા અવિકાળ અને અવિચર માંથી આવીને તું ઉગાર જે બાય તું લાજુ રાખવા વખત વહેલી આવજ કારણ કે લોકસાહિત્ય ગુજરાતી ભાષાની જરૂર ક્યાં પડે ઘણી વખત આ પ્રોગ્રામમાં એક વાત એવી હતી કે લોકસાહિત્ય શા માટે જરૂરી છે એ સમજાવવામાં આવે એમ તો મને નથી લાગતું જરૂર એટલા માટે કે આ પ્રોગ્રામમાં બેનોની હાજરી વધારે છે આ દેશની દીકરી આ દેશની બેન આ દેશની મા સુધી લોકસાહિતને સાંભળે સુધી લોકસાહિતના પ્રચાર ને પ્રસારની જરૂર નથી કારણ કે જેના ખંભે આ દેશની ધરોહર ઉભી છે ઇતિહાસો એ જય જય વણક લીધા છે તએ ઇતિહાસના ખૂણે આ દેશની જગદંબા જુબી છે મહાભારત નું દ્રૌપદી પાત્ર હોય તોય ભલે અને રામાયણ માંથી સીતાજી હોય તોય ભલે પણ ગુજરાતી અને ઇંગ્લિશ માં હું ઇંગ્લિશ નો વિરોધ નથી કરતો ઇંગ્લિશ માણા છે શીખવું જોઈએ માણસને આવડવું જોઈએ કારણ કે મોબાઈલે હવે થોડાક વર્ષમાં ગુજરાતી તો બંધ થઈ જાય આપણે એને એટલી જેટલી ચાગલાઈથી રાખીએ છીએ પણ ગુજરાતી અને ઇંગ્લિશ માં ફેર કેટલો એવું કોઈ પૂછે તો એનો ખાદામાં ખાધું હું ગામડે થી આવ્યો છું છા છું વાળી ભાષા મને આવડતી નથી અમે દેશી ઘા કરવા વાળા માણસ લઈ ગુજરાતી અને ઇંગ્લિશમાં ઇંગ્લિશ મીડિયમ માં બેહાડો એટલે એ ફોર એપલ થી ચાલુ થાય પેલું જ કામ તમારે ખાવાનું શીખવાનું કરવાનું એ ફોર એપલ ઈ થાતી થાતી એબીસીડી આખી પૂરી થાય અને છેલ્લે ઝેડ ફોર ઝીબ્રા તમે જનાવર જેવા થઈ જાવ અને બારા રહી જાવ તમને ડિગ્રી મળી જાય પણ જો આપણું ગુજરાતી હોય તો આવીને હાથમાં ખોટી બોલો કલમનો હાથમાં કથની છે ઇતિહાસ ને લખવાની જેના હાથમાં તાકાત છે ઇતિહાસ ને ઉભો કરવાની જેના હાથમાં તાકાત છે કલમ જેના હાથમાં છે એ માણા ઇતિહાસ ને લખી શકશે એ માણસ ધારે તો ઇતિહાસ ને બદલી હકશે કલમ થી શરૂ થયેલી ગુજરાતી ની સફર થતા થાતા છેલ્લે જ્ઞાન નો ગ તમે જ્ઞાની થઈ જાવ અને તમે બાર નીકળો દેટ ઇઝ ધ ડિફરન્સ બીટવીન ઇંગ્લિશ એન્ડ ગુજરાતી બીજો કોઈ ફરક જ નથી શિસ્ત ના કઈ ઠેકાણા નહીં લેસન ઉભું ને ઉભું આજ સાહેબ નો આવે તો હારું ટેન્શન ઉભું ને ઉભું આપણે નાના હતા ત્યાં આ આ ચિત્ર હતું આપણા મારા ને તમારા જીવનને લગતી કવિતા છે શિસ્ત ના આપણે ક્યાં ઠેકાણા હતા હવે તો મમ્મી પપ્પા એટલા પેરેન્ટિંગ બહુ કે આ નો કર ને પપલું પેલું ન કર ને પપ્પલું તો ગમે એટલો ઇન્ટેલિજન્ટ બનાવી લ્યો કદાચ કોમ્પ્યુટર ખોલાવી નવું કોમ્પ્યુટર એના જેવું બનાવી નાખશે પણ લાઈટ વહી જાય તો હું કોઈના બાપથી નહી બીવા ડેરિંગ તમે એને નહીં દઈ શકો ડેરિંગ ડાઉનલોડ નહીં થાય ઇન્ટેલિજન્સી તમે શીખવાડી આપશો વરસાદમાં મુઠિયું વારીને ઉખાડા પગે બાપુ કેટલું રખડી લેતા એનો હિસાબે નહોતો અને આ જાણું પગમાં ચૂક લાગે તો એમ થાય કે હવે મારાથી આ નહીં થાય સૌથી વધારે ઓલું આસ્મીમાં સ્ટોરીમાં રાખીને આસ્મીમાં પૂછું ને એટલે સૌથી મોટો પ્રશ્ન એ હોય કે હું હેરાન થઈ ગયો ને હું દુઃખી થઈ ગયો ને હું આમ થઈ ગયો ને હું તેમ થઈ ગયો દાદલે વર્ષો પેલા કીધું કે એક રંગો નહીં તું રંગ પલટીને આવ મારા વાપ તને માનવ ઘડો છે જરા હટીને આવ

અને કા પછી સાહેબ ચોપડો અમારો ઘરે ભૂલાઈ ગયો સાહેબ આ આ આ આ આ તમને ક્યાં મળશે તમને બીજે કયો કે લેસન ન આવડે તો આપણે પૂછે કે ભાઈ કેમ લેસન નથી થયું એટલે આપણે એમ કહી કે મારી મમ્મી મજા નહોતી મારા બાપુ મજા નહોતી અમુક વખતે સાહેબ નિશાળે ચોપડો લેવા પાછા મૂકતા જ્યાં લઈ આવ આપણે રસ્તામાંથી પાછા આવતા રે કે સાહેબ મારા મમ્મી બહાર ગયા છે અને અમારે ઘરે તાળું માર્યું છે અમુક વખતે સાહેબને ને એમ કેતા મારા પપ્પા બાર ગામ ગયા છે ને માર મમ્મી એને ગોતવા ગયા છે અમે આવું કેતા પાંચ દિવસ સુધી મારા પપ્પા નહીં આવે ને મારા મમ્મી નહીં આવે લેસન હાટું થાય આ મજા હતી કારણ કે એ નૈસર્ગિક જીવન હતું એના ઉપર કોઈના પ્રતિબિંબ નહોતા એના ઉપર કોઈના આંકલ નહીં નહોતા એ વતન ને એ બાળપણ ને એ ઘર ને જઈ મૂકવાનું થાય કારણ કે કવિતાયું